મિત્રો, આ એક એફઆઈઆર થયેલી છે કાલે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનની અંદર, અને એફઆઈઆર જે થઈ છે અને જે વ્યક્તિઓ પર કલમો લાગી છે એ કલમો છે આઈપીસી ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું બી, પાંચસો ચાર, પાંચસો છ બે અને એકસો ચૌદ. આટલી કલમો જે લાગી છે અને જે તહોમતદારોમાં જે નામ છે તે વિવેક બબલભાઈ પટેલ. બબલભાઈ એટલે કોણ? વિજયભાઈ. અને વિજયભાઈ પટેલ એટલે કોણ? જે અત્યારે નડિયાદ નગરપાલિકાના ટાઉન પ્લાનિંગના ચેરમેન છે, કે જે નવી નવી ટીપી પડે ને જે રસ્તા બધી જે ટીપીનું પ્લાનિંગ કરતા હોય છે તેના ચેરમેન છે બબલભાઈ ઉર્ફે વિજયભાઈ પટેલ. તેમનો દીકરો છે વિવેકભાઈ પટેલ, તેના વિરુદ્ધ એફઆઈઆર થઈ છે. અને બીજા છે યોગેશભાઈ મારવાડી. આ બંને વિરુદ્ધ ગઈકાલે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનની અંદર ફરીથી એકવાર આઈપીસી ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું બી, પાંચસો ચાર, પાંચસો છ બે અને એકસો ચૌદ ધારા મુજબ આ લોકો વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ છે. અને જેમણે એફઆઈઆર દાખલ કરી છે તેમનું નામ છે ભાનુબેન રમેશભાઈ પટેલ. વિગત એવી છે કે ભાનુબેન ભાનુબેન પટેલ કે જેઓની એક જગ્યા છે નડિયાદ ખાતેના સંતરામ ડેરી રોડ પર બ્લોક સર્વે નંબર ચારસો સડસઠ મુજબની હે આરએ જીરો સુડતાલીસ ડેશ પંચાવન મુજબના ક્ષેત્રફળવાળી જમીન તેમના અને તેમના કુટુંબના સંયુક્ત હોદ્દેદારોના નામે ચાલતી જમીન છે. આ જમીન હાલ પડતર હાલતમાં છે. આ જમીન પર વર્ષોથી એક પતરાની જે છાપરા બાંધેલા હોય છે એ છાપરાવાળી અને કાચા ઈંટોની બનાવેલું એક છાપરું બનાવેલું હતું. તેમની આ જમીનની બાજુમાં વિજયભાઈ ઉર્ફે બબલભાઈ પટેલની માલિકીની જમીન આવેલી છે. વિજયભાઈ ઉર્ફે બબલભાઈ કે જે અત્યારે નડિયાદ નગરપાલિકાના ટાઉન પ્લાનિંગના ચેરમેન છે, તેમની જમીન આ ભાનુભાઈ પટેલ ભાનુબેન પટેલ છે એમની બાજુમાં એમની જમીન આવેલી છે. તેમનું એવું કહેવું છે ભાનુબેનનું કે ગઈકાલે મારા સંબંધી ચંદ્રકાંતભાઈ પટેલે મને ફોન કરીને જણાવેલ કે તમારી જમીન તમે કોઈને વેચી દીધી છે તેવું પૂછતા મેં તેઓને ના પાડતા તેઓએ મને કહેલ કે તમારી જમીન પર રહેલ ઓરડી કોઈએ તોડી પાડેલ છે. આ વાત સાંભળતા સવારે હું એકલી ત્યાં ગયેલી અને પાછળથી મારો દીકરો કુરેશ આવી ગયેલ અને તેની સાથે અમારા ઓળખીતા સુરેશભાઈ રમણભાઈ ગોહિલ પણ ત્યાં આવી ગયેલા હતા. ત્યાં જઈને જોતા મારી ઓરડી કોઈએ તોડી પાડીને જમીન દોસ્ત કરી નાખેલ હતી. આ જગ્યાએ અગાઉ જ યોગેશ મારવાડી હાજર હતો.
તેણે મને જણાવેલ કે જણાવેલ કે આ જમીન અમારી માલિકીની છે, એટલા માટે વિવેક પટેલ, કોણ વિવેક પટેલ? કે જે બબલભાઈ પટેલનો દીકરો છે વિવેક, જે નડિયાદ ટાઉન પ્લાનિંગના ચેરમેન છે નગરપાલિકાના, તેઓ બંને આ ઓડી તોડી પાડેલ તેમ કહી તેણે વિવેક વિજયભાઈ પટેલ ઉર્ફે બબલભાઈ પટેલને ફોન કરતા વિવેક ત્યાં આવી ગયો હતો અને કહેવા લાગેલો કે આ જમીન અમારી માલિકીની છે, એટલે આ ઓરડી તમે જેસીબીથી તોડી નાખેલ છે. જેથી મેં તેઓને કહેલ કે આ જમીન અમારી માલિકીની છે અને તમે મારી માલિકીની જગ્યામાં આવેલી અમારી ઓરડી મને પૂછ્યા વગર તોડી પાડેલ છે તેમ કહી હું આ બાબતે પોલીસ ફરિયાદ કરવા માટે ત્યાંથી રવાના થયેલ હતી. પરંતુ સરદાર બ્રિજ નીચે વિજયભાઈ ઉર્ફે બબલભાઈએ મને રોકીને મારી જમીન પર તેમના દીકરાએ કરેલ નુકસાન બાબતનું વળતર આપવાની બાહેધરી આપતા મેં તે સમયે ફરિયાદ આપવાનું ટાળ્યું હતું. સાથે સાથે જે જેસીબીથી જે પતરા તોડી પાડેલા છે તે વિઝ્યુઅલમાં તમે જોઈ શકો છો કે ગરીબના પતરા આ લોકોએ કેવી રીતે તોડી આપેલા છે, જમીનના જે લાલચુ લોકો છે તે લોકોએ. આજ રોજ બપોરે સાડા ત્રણ વાગે યોગેશભાઈ મારવાડીએ તેના mobile number triple nine eight zero double six one double six two one six પરથી સુરેશભાઈ પટેલને ફોન કરીને જમીન પર બોલાવીને જમીનની માપણી કરવા માટે મને બોલાવેલા. હું અને સુરેશભાઈ બંને જમીન પર વિવેકભાઈ અને યોગેશ ત્યાં હાજર હતા. અમારી વચ્ચે ઓરડી બનાવવામાં ઓરડી બનાવી આપવા બાબતે વાતચીત ચાલુ હતી. તે દરમિયાન તેઓનો વિચાર એકદમ બદલાઈ ગયો. બદલાઈ ગયો એટલે શું છે કે ભાઈ સમાધાનની વાત નીકળી, પરંતુ પેલું કહેવાય ને કે ભાઈ લીધેલું છે મારે પાછું નથી આપવું, એવો ખરા એવો વિચાર મારા મગજમાં આવતા, કોના વિવેકભાઈના મગજમાં આવતા અમારા બંને વચ્ચે અસમજી થતા તેઓ બંને એકદમ ઉશ્કેરાઈ ગયેલા હતા અને મને મન ફાવે તેમ ગંદી ગાળો બોલવા લાગ્યા હતા. વિવેકે મને બે લાફા મારી અને લાકડાના દંડા વડે મારવા જતા સુરેશભાઈએ તેમના હાથમાંથી લાકડું ખેંચી લીધું હતું. વિવેકભાઈ, તમારું નામ વિવેક છે. જો આ બેન એવું કહેતા હોય કે તમે અમને બે લાફા માર્યા આ રીતે અને એફઆઈઆર આ વસ્તુ રજીસ્ટર થયેલી છે, તો તમે તમારા નામ પ્રમાણે તમારામાં દસ ટકા પણ ગુણ નથી એમ કહી શકાય. યોગેશ અને વિવેકે મને બીભત્સ ગાળો બોલાવી બોલી મને કહેલ કે હવે પછી જો આ જમીન પર પગ મૂક્યો છે તો જીવતી નહીં રહેવા દઉં, અત્યારે તો તને ખાલી ઓઢી જ પાડી છે, હવે તમારી આખી જમીન પચાવી પાડીશું. વિવેકભાઈ, યોગેશભાઈ, આ દેશ તમારી દાદાગીરીથી નહીં ચાલે. આ દેશ દેશના બંધારણથી ચાલશે, આ દેશ કાયદાથી ચાલશે. ચાહે તમે ગમે તેટલા મોટા હો વિવેકભાઈ, ચાહે તમારા ફાધર નડિયાદ નગરપાલિકાના ટાઉન પ્લાનિંગના ચેરમેન હોય, કોઈ ફરક નથી પડતો, કારણ કે આ દેશ કાયદાથી ચાલે છે. એટલે તમારી વિરુદ્ધ તમે જે ખોટું કર્યું તો તાત્કાલિક પશ્ચિમ પોલીસ સ્ટેશનની અંદર ધારા ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું બી, પાંચસો ચાર, પાંચસો છ બે અને એકસો ચૌદ વિરુદ્ધની એફઆઈઆર દાખલ થયેલી છે. એટલે તમારા મગજમાં એક નશો હોય ને કે ભાઈ અમે નગરપાલિકામાં આટલા મોટા પદાધિકારી પદાધિકારી છે, એમના દીકરા છે કે આ બધું ફલાણું ફલાણું, અમારે કોઈ કશું કરી નહીં લે, તો એ મગજમાંથી કાઢી નાખજો અને કાઢી જ નાખો, કારણ કે એફઆઈઆર ઓલરેડી તમારી વિરુદ્ધ દાખલ થઈ ગયેલી છે. હવે જોવું એ રહ્યું કે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન આ બાબતની અંદર ક્યારે આ લોકોની ધરપકડ કરે છે અને ધરપકડ બાદ તો ઊંડી તપાસ થવી જોઈએ કે આ લોકો જોડે આવી કેટલી જમીનો એમણે એમણે આ રીતે ડખાવાળી જમીનો અંદર કેટલા લોકો આ બાબતના આ લોકોથી વિક્ટમ બનેલા છે. એક આવી એક આખી ફાઇલ રેડી થવી જોઈએ અને આમની વિરુદ્ધ કાયદેસરના કાયદેસરના પગલાં ખૂબ જ કડક રીતે ભરાવા જોઈએ એવું ત્યાંના જે જગ્યા છે ત્યાંના સ્થાનિક રહીશોનું પણ કહેવું છે.